13.5 ઇંચના મુશળધાર વરસાદથી સમગ્ર Vadodara શહેર જળબંબાકાર બન્યું હતું. ત્યારે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીના જળસ્તર વધીને ભયજનક સપાટીએ પહોંચી ગયું હતું. વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક વધતા સયાજીગંજના જામવાડી, નવીનગરી, પરશુરામ ભઠ્ઠામાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ધોધમાર વરસાદને પગલે અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે કેટલાય લોકોને બેઘર થવાનો વારો આવ્યો છે. સાથે જ ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો વિશ્વામિત્રી નદીનું જળસ્તર છે તે ભયજનક સપાટી પર પહોંચી જવાને કારણે તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. બુધવારથી જ કાલાઘોડા બ્રિજ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જો જળસ્તર વધે તો કાલાઘોડા બ્રિજનો લોકોની અવરજવર માટે બંધ કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ત્યારે નદીના જળસ્તરમાં વધારો થતાં શહેર પોલીસ પણ એલર્ટ બની ગઈ છે. પોલીસ દ્વારા નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવા અને સલામત સ્થળે લોકોને ખસી જવા માટેની અપીલ કરવામાં આવી હતી. તો આજવા સરોવરની જળ સપાટીમાં પણ વધારો થતાં સરોવરનું રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવાનો નિર્ણય કરાયો હતો. Vadodara શહેર જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદને કારણે અનેક નદીઓ અને તળાવના જળસ્તરમાં વધારો થયો છે, જે અંતર્ગત આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદી અને પ્રતાપ સરોવરમાં પાણીનું લેવલ વધી ગયું છે. વિશ્વામિત્રી નદી અને પ્રતાપ સરોવરમાં પાણી છોડવાના પગલે સાવલી તાલુકાનું પિલોલ ગામ સહિતના 5 ગામોમાં પાણી ફરી વળ્યા છે. આ ગામોમાં જવાના રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પિલોલ, મોટાપુરા, કલ્યાણપુરા, નાનપરા અને દરજીપુરા સહિતના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તો વિશ્વામિત્રી નદીમાં આજવાનું પાણી છોડવામાં આવતા જળસ્તર વધવાને કારણે તમામ ગામોના રસ્તાઓ પર પાણી ફરી વળતા સંપર્ક વિહોણા બન્યા છે. આ પાંચેય ગામોના રસ્તાઓ પર ઢીચણસમા પાણી ભરાઈ જવાને કારણે લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. રૂપેશ, જણાવશો, વરસાદી પાણી ઓસરવાનું નામ લેતું નથી ત્યારે લોકોને કેવી હાલાકી અત્યારે Vadodara શહેરમાં પડી રહી છે?
એ લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે યલો એલર્ટ હતું હવામાન વિભાગની કારણે લોકો એલર્ટ બી નહોતા. સૌથી મહત્વનો રોલ એ આવે છે કે Vadodara મહાનગરપાલિકા ઊંઘતું ઝડપાયું છે, સાથે સાથે તંત્ર પણ, અધિકારીઓ પણ ઊંઘતા ઝડપાય છે, કારણ કે યલો એલર્ટમાંથી પછી અચાનક સવારે ઓરેન્જ થઈ ગયું, ઓરેન્જમાંથી બપોર સુધીમાં રેડ એલર્ટ થઈ ગયું અને જો તમે 14 ઇંચ વરસાદ પડી ગયો અને Vadodara આખું જે સ્ટક થઈ ગયું અને તંત્રના વાંકે જ આ સમગ્ર ઘટના થઈ છે. અને સમ ખાવા પૂરતા માંડ 2-5 કોર્પોરેટરો, બહુ બહુ તો 10 કોર્પોરેટર પ્રજાની પડખે હશે. અને ધારાસભ્યની વાત કરીએ તો એકમાત્ર ધારાસભ્ય જોવા જઈએ તો બાલકૃષ્ણ શુક્લ કે જે વિધાનસભાના દંડક છે, તેઓ એકમાત્ર કમાન્ડ સીસીસી એટલે કે Central Vadodara City Command and Control સેન્ટરમાં બેઠા બેઠા ટીવીથી મોનિટરિંગ કરતા હતા, સીસીટીવીથી. આ સિવાય સ્થાનિકોનો આક્ષેપ છે કે ક્યાંય એમને જોયા નથી. ઇવન તો અમે પણ જેટલા વિસ્તારોમાં ફર્યા છે, ખુદ GSTVની ટીમ પણ અલગ અલગ વિસ્તારોમાં ફરી છે, ક્યાંય પણ એક પણ કોર્પોરેટર કે એક પણ ધારાસભ્ય, જે કહેવાય ને કે લેવલ ત્યાં આગળ જ્યાં ઘટના બની હોય ઝીરો પોઈન્ટ પર, ત્યાં એક પણ વ્યક્તિ ત્યાં આગળ જોવા નથી મળ્યો. લોકોમાં એને લીધે પણ નારાજગી છે, કારણ કે સમય આવે ત્યારે સાથ આપવાનો હોય ત્યારે સાથ લોકો છોડી દે છે અને એનું ઉત્તમ ઉદાહરણ એટલે ધારાસભ્યો અને કોર્પોરેટરો. જી,
જી રૂપેશ, મુખ્યમંત્રી દ્વારા સમીક્ષા કરવામાં આવી ત્યારબાદ પણ કોઈ પ્રકારની હરકત જોવા ન મળી. તેના તંત્રમાં મનીષાબેન વકીલ છે, ધર્મેન્દ્રભાઈ છે, એ લોકોના નેતાઓ જોવા ન મળ્યા.
સમીક્ષાઓ તો થશે જ, સમીક્ષાઓ કરવામાં આવશે, સમીક્ષાઓ થશે, કેશ ડોલ પણ મળશે, બધું મળશે, પરંતુ જે લોકોને મુશ્કેલીઓ પડી, જે લોકો ગભરાઈ ગયા, સ્કૂલોમાં જતા બાળકો પાછા પરત ફરતા, એક એક બાળકો 11 વાગે સ્કૂલો છૂટી તો 3-3 4-4 વાગ્યા સુધી ઘરે ના પહોંચ્યા. એક તરફ વાલીઓમાં ડર, માતા પિતાઓ એક તરફ ટેન્શનમાં, સ્કૂલ વાહન ચાલકો ટેન્શનમાં, કારણ કે કોણે કયા રસ્તેથી જવું એ પણ ખબર ના પડી. ઇવન તો કોઈ જ વ્યક્તિ એવા નહોતા કે જે દિશા સૂચવે કે ભાઈ તમે આ રસ્તેથી જાઓ કે આમ કરો, કોઈ કશું જ કહેનાર નહીં. બધે બધું ભગવાન ભરોસે, ઠાકોરજીના શરણે જ બધું કહીએ ને કે એમના ભરોસે જ ચાલ્યું. કોઈ કોઈને મદદ માટે નહીં, કોઈ બચાવવાનું નહીં. થોડાક પાણી ઉતર્યા એટલે શહેરી બાવાઓ એટલે કોર્પોરેટરો સક્રિય થયા, નેતાઓ સક્રિય થયા અને લોકોને કહે છે કે ભાઈ અચાનક 14 ઇંચ વરસાદ થયો એટલે આ સમસ્યા સર્જાઈ, આવું થયું તેવું થયું, પણ એ બધી વાર્તાઓ કરીને લીપાપોતી કરી રહ્યા છે. જી,
જી, વારંવાર દર વખતે જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે, જેમ કે ગરનાળા છે, તેમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. રૂપેશ, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કે પગલાં જોવા મળ્યા કે નહીં આપને?
નીચાણવાળા વિસ્તારના લોકોની તો કફોડી હાલત હોય જ છે. એ લોકોને તો બિચારાઓને ટેન્શનમાં રહેવું જ પડે છે. કેટલા લોકો તો ઘર વખરી તો શું, પોતાનું કશું આગળ પાછળનું કશું વિચાર્યા વગર અચાનક ભાગી ગયા છે, કારણ કે એમને પણ ખબર ના પડી કે ઉપરવાસમાં બી આટલો બધો વરસાદ છે, શહેરમાં વરસાદ, ઉપરના વિશ્વામિત્રીના જળ સ્તરમાં ઉપરવાસના વરસાદને લીધે વધારો થયો, એટલે બંને તરફનું પાણી જે વધ્યું અને આ પાણી વધતાની સાથે ઉપર વડોદરા શહેરમાં 14 ઇંચ વરસાદ, ઉપરવાસના વરસાદને લઈને જળ સ્તરમાં સતત વધારો, એટલે આજવાનું પાણી છૂટ્યું, વિશ્વામિત્રીના જળ સપાટીમાં વધારો અને પ્લસ વડોદરાનું પાણી, આ ત્રણેય પાણી ભેગા થયા અને શહેરને ધમરોળી નાખ્યું. જી.
જી રૂપેશ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, વડોદરામાં સ્થિતિ ખૂબ જ દયનીય વરસાદી પાણીને કારણે.